નમસ્કાર મિત્રો, Kalarav Voice Of Knowledge ચેનલમાં આપ બધા મિત્રોનું સ્વાગત છે. ₹1 લાખ સહાય, ઢાળિયું ગોડાઉન બનાવવા સહાય, આજે જ ઓનલાઈન અરજી કરો. તો મિત્રો, આપણી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઈબ કરી લેજો અને ફેસબુક ઉપર પેજને ફોલો કરી લેજો. ઢાળિયું ગોડાઉન બનાવવા માટે સહાય છે હાલમાં ચાલુ છે. મુખ્યમંત્રી પાક સંગ્રહ સ્ટ્રક્ચર યોજના છે. ખર્ચના કુલ 50% અથવા તો ₹1 લાખ, બેમાંથી જે ઓછું હોય તે સહાય છે એ મળવાપાત્ર છે. સરકારશ્રીની વખતો વખતની ગાઈડલાઇન મુજબ આ સહાય છે એ મળવાપાત્ર છે. તો સરકારશ્રીની ગાઈડલાઇનના ઘણા બધા પરિપત્રો થયા છે કે કઈ રીતે તમારે ઢાળિયું છે, ગોડાઉન છે કઈ રીતે બનાવવો, તો એના માટેના પરિપત્રો આપણી વેબસાઇટ ઉપર છે, બ્લોગ બનાવેલો છે www.rameshsir.blogspot.com ઉપર આપણે એ મૂકેલું છે. તો ત્યાંથી તમને એ પરિપત્રો છે ડાઉનલોડ કરી શકશો અને ગાઈડલાઇન વિશે જાણકારી છે મળી રહેશે કે ગોડાઉન કેટલી સાઇઝનો બનાવવાનો છે, કેટલી બારી રાખવાની છે, આ બધી માહિતી તમને ત્યાંથી મળી રહેશે. તમારે યોજનામાં ફોર્મ ભરવા માટે ikhedut.gujarat.gov.in ઉપર જવાનું છે અને ત્યાં તમારું લોગિન કરી લેવાનું છે. લોગિન કર્યા બાદ, લોગિન જો તમે હજુ સુધી આઈ ખેડૂત પોર્ટલ ઉપર 20 ઉપર રજિસ્ટ્રેશન ના કરેલું હોય તો એનો પણ વિડીયો આપણી ચેનલ ઉપર બનાવેલો છે, આપણે આઈ બટન ઉપર મૂકી દેશું. લોગિન કર્યા બાદ ખેતીવાડી વિભાગની અંદર આ યોજના હાલમાં ચાલુ છે, એટલે તમારે ખેતીવાડી વિભાગ સિલેક્ટ કરી લેવાનું છે અને ત્યાં તમારે પાક સંગ્રહ સ્ટ્રક્ચર ગોડાઉન આ યોજનામાં જવાનું છે. આ યોજનામાં ફોર્મ ભરવાની પ્રક્રિયા 21/6/2025થી 20/7/2025 સુધી ચાલુ છે. 20/7/2025 એ છેલ્લી તારીખ છે. અરજી કરો ત્યાં તમારે જવાનું છે. જે રીતે આપણે આગળ અરજી કરતા હતા એ જ રીતે અરજી કરવાની છે. બહુ સરળ પ્રક્રિયા થઈ ગઈ છે. હવે તમારી જાતે મોબાઈલમાંથી પણ તમે અરજી છે એ કરી શકશો અને વધુ જુઓ ઉપર તમને યોજના વિશે માહિતી મળી રહેશે. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, બીજા મિત્રો સુધી શેર કરજો બને એટલો વધારે ફેસબુક અને યુટ્યુબ ઉપર, અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો, જેથી તમને આવા જ વિડીયો છે એ તરત જ મળી રહે. આભાર મિત્રો.